હરિવર જાણો કોઈ ન જાય, કાયાનો ઘડનારો ઘટમાયજી, ઘડનારો ઘટમાં. મારા ઓલામાં શીખી રાખો. તીખો તોરો જાણનારી સામડી મુખ માયજી, તીખો તોરો જાણનારી ચામડી મુખ માયજી. બે હોઠ જોને ભેળા કરો તો ભાઈ, બે હોઠ જો ભેળા કરો તો શબ્દ ના રે બોલાય, કાયાનો ઘડનારો ઘટમાં, ઘડનારો ઘટમાં, ઘડનારો ઘટમાં. હરિવર જાણો કોઈ દી ન જાય, કાયાનો ઘડનારો ઘટમાં, કાયાનો ઘડનારો, કાયાનો ઘડનારો ઘટમાય. હરિવર જાણ્યું કોઈથી ન જાય. તીખું તુરું જાણનાર એક સામડી મુખ માય, બે ઓઠ ભેળા થાય તો શબ્દ ન બોલાય, કાયાનો ઘડનારો ઘટમાય. એકવાર જીભે દાંતને કીધું કે, એટલે દાંતે જીભને કીધું કે હાંભળ, તું એકલી, હમ બત્રીસ તુમ એકલી, રહે અમારી સાથ, જરાથી તેરી બાત કરીએ તો બત્રીસે ગીર જાય. એટલે જીભે કીધું કે સાના મના બેહો, એક કોકને વેણ હારું સંભળાવું ને તો બત્રી હેઠા વ્યા જાવ. કારણ કે કહેવાનો હેતુ એ છે, પરમાત્માની રચના છે એ કોઈ દી બંધ ન પડે. દુબળું ઘોડું હોય ને અહીંથી આપણે ભાવનગર પૂગવું હોય તો દુબળું ઘોડું એ પરમાત્માની રચના છે. દુબળું ઘોડું બેસાડી પોગાડ દે. મોટરસાયકલ કે ગાડી બગડી હોય ને તો એને આપણે પુગાડવી પડે, એ આપણને ન પુગાડી દે, કારણ કે આપણી બનાવટ છે. જુગારમાં હાર્યા હોય એ કદાચ વાવજોડા મકાન પડી જાય તો આખું ગામ ફાળો કરે. જુગારમાં હાર્યા હોય ફાળા ન કરવાના હોય, કારણ કે આપણું ઊભું કરેલું. એમ પરમાત્માની રચના કોઈ દી બંધ ન પડે, કોઈ દી દુઃખ ના આપે. એમનો એક જ પ્રસંગ, ભજન ભક્તિ કોને કહેવાય?
ભગવાન રામને એકવાર લક્ષ્મણે પૂછ્યું, પ્રભુ તો હા, કે લંકાના રણ મેદાનમાં રાવણ એટલા બધા બાણ ઉલાળતો હતો, એમાંનું એક બાણ તમને ન વાગ્યું ને એક મેઘનાથે મને મોરસા ખવડાવી દીધી. રામે કીધું કે લખન તો હા, કે આપણે બે ભાઈ હાલ્યા જતા હતા, જંગલમાં એક કુટિયા આવી હતી, તો તને ખબર હશે. હા પ્રભુ. કે લખાણ, ઈ શબરીની કુટિયા, એ શબરી તો રામ રામ કરતી હતી, પણ બાજુની વનસ્પતિ રામ રામના રણકારા કરતી હતી લખન. અને શબરી રાતે રોતી રોતી કહેતી હતી કે ઠાકોર અમને મેલમાં ઠેલી, એ તું સો એ કોલનો બેલી, એ અમે રાઘવ તારો જ કહેવાઈ, આ જીવન કોને આશરે જાય. તારી હાટડી સિવાય કોઈ દી હટાણું જ ન કર્યું હોય, અને હે પરમાત્મા, હે નારાયણ, તારી હાટડી સિવાય કોઈ દી હટાણું ન કર્યું હોય તો પછી અમે કોને આશરે જાય? અમારે કોનો આશરો? વચ્ચે પ્રસંગ કહું, 5 વર્ષના પ્રહલાદને એના પિતાએ ખોળામાં બેહારીને એટલું પૂછ્યું હતું, બેટા, આ દેશના સંતો, આ દેશના ઋષિઓ તને શું ભણાવે? અને 5 વર્ષનો પ્રહલાદ એટલું બોલ્યો હતો, પિતાજી તો કા કે મારે કહીએ કમળાનો નાદ, કહીએ ખગવા હંસ, કહીએ ગોવિંદ ને કહીએ ઘનશ્યામ, કહીએ ઘનશ્યામ બોલ્યો તો હરણાકશિપુએ પકડી અને ભીતમાં જેમ પાણો પછાડે એમ પ્રહલાદને પછાડ્યો. પ્રહલાદને એટલું કીધું કે જેના નામ મુકાવવાના પ્રયત્ન કરું એની તે પાટું લીધી અને અંધારી કોટડીમાં પૂરી ગયો. અને પ્રહલાદને અંધારી કોટડીમાં પૂરવામાં આવ્યો અને કોઈએ પછી 7-8 દિવસે પ્રહલાદને જેલમાં જોવાઈ ગયા, કોટડીમાં જોવાઈ ગયા, બત્રી ભાતના ભોજન જમતો હતો. કે મહારાજ કે હા, કે 5 વર્ષનો પ્રહલાદ બત્રી ભાતના ભોજન જમે અને એટલા શબ્દ છૂટવા હરણાકશિપુએ પોતે આવીને જોયું કે બેટા, આ અંધારી કોટડીમાં તને કોણ ખવાડે, કોણ જમાડી જાય, કોણ ખવડાવી જાય? અને 5 વર્ષનો પ્રહલાદ બોલ્યો, પિતાજી, જનેતાના ઉદરમાં હોય ના જો નારાયણ દૂધની વ્યવસ્થા કરી જાય, તારી 10 હાથની ઓરડીમાં નો આવે. મને ભરોસો છે, કારણ કે એની હાટડી સિવાય કોઈ દી હટાણું નથી કર્યું. અમને એની ઉપર વિશ્વાસ છે કે જરૂર આવ્યા વગર રહે નહીં. એમ લખાન આપણે એની ઝૂંપડીએ ગયા, બાજુની વનસ્પતિ પર રામ રામના રણકારા કરતી હતી લખન. હા પ્રભુ. હવે લખમણ, આજ તું મને જવાબ આપ, શબરી એઠા ફળ ધીરાઈ તે ખાધા હતા? કે ના પ્રભુ, મેં તો નાખી દીધા હતા. કે આ ભીલડીના એઠા બોર કેમ ખવા? રામે તો આડો આક વાળ્યો, આ શાકતી જાય ને ખવડાવતી જાય.
તે લખન નહોતા ખાધા કે નહીં? લખન, શબરીના હું બોર ખાઈ ગયો ને એનું મને બખ્તર બની ગયું હતું. રાવણની કોઈ તાકાત નહોતી મને એક પણ બાણ મારી શકે. અને સાંભળી લે લખમણ, તે ખાધા નહોતા, તે નાખી દીધા હતા. અને અત્યારે જાગતો જીવતો સરયુ નદીની કિનારે આટા મારીને એ શબરીની ભક્તિ છે. કે કઈ રીતે? સાંભળી લે લખન, એ બોર તે નાખી દીધા હતા કે હા, કે ઈ બોર પક્ષીઓએ ખાધા, એના થળિયા પર્વતરી ઉપર નાખ્યા, એની અમૃત સંજીવની ઉગી અને ઈ હનુમાનજી લાવીને તારા નો મોઢામાં ટીપા પાડ્યા ને તારે તું બેઠું છું, તો એ શબરીની ભક્તિ છે સાહેબ. ભજન શું ન કરે હે? જય જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ નારી. બાર પાઠ કર કોઈ છૂટે બંધ મહાજ કોઈ. ખાલી એનું નામ લે સાહેબ, એનું નામ લેતો હોય માણસ, ખાલી એને પ્રાર્થના કરતો હોય અને એનું ભજન કરતો હોય. ભગવાને કોઈ દી, ઘણા કહે છે ભગત ઉપર ભગવાન દુઃખ નાખે, દુઃખ સહન કરે ને એને જ ભગત કહેવાય. ભગવાન કોઈ દી દુઃખ નાખે નહીં, એનું દુઃખ સહન કરે એને ભગત કહેવાય. જ્યારે ગોકુળમાં ભગવાન માધવ 11 વર્ષ ને 52 દિવસ રહ્યા.